નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર સાત મિનિટ માટે એક દુર્લભ રાજયોગ રચાશે. આ ત્રણ રાશિઓ પર શનિના અમૃતનો વરસાદ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ આ વખતે શનિ જયંતિ ખૂબ જ ખાસ રહેવાની છે. મિત્રો, એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર ફક્ત સાત મિનિટ માટે એક દુર્લભ રાજયોગ રચાશે. આ અલૌકિક રાજયોગની રચનાને કારણે બાર રાશિઓમાંથી આ ત્રણ રાશિઓ પર શનિદેવના અપાર આશીર્વાદ રહેશે, જેના કારણે આ ત્રણ રાશિઓ શનિદેવની કૃપામાં આવશે અને આ ત્રણ રાશિઓ શનિના સાડાસાતી અને ધૈયાના પ્રભાવથી મુક્તિ મેળવશે. મિત્રો, શનિ જયંતિ પર શનિદેવજી આ ત્રણ રાશિઓ પર અમૃતનો વરસાદ કરશે. મિત્રો, જેના કારણે આ ત્રણ રાશિઓ કરોડપતિ અને ધનવાન બનશે. હવે આ ત્રણ રાશિઓના જીવનમાં સૂર્યનો પ્રકાશ ફેલાશે. હવે ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકશે. શનિદેવના અમૃત વર્ષાને કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે, જે શનિના પ્રકોપથી રાહત આપશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વખતે શનિ જયંતિ ખા ખાસ છે, કારણ કે આ વખતે ફક્ત સાત મિનિટ માટે એક યોગ બની રહ્યો છે જે તમને શનિના પ્રકોપથી બચાવી શકે છે. મિત્રો, શનિ જયંતિ એ હિન્દુ ધર્મનો એક પવિત્ર તહેવાર છે, જે દર વર્ષે જ્યેષ્ઠ મહિનાની અમાસના દિવસે ઉજવવામાં આવે છે, જે ન્યાય અને કર્મના દેવતા ભગવાન શનિના જન્મના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. શનિ જયંતિ એ ભક્તો માટે ભગવાન શનિની પૂજા કરવા, દુર્ભાગ્યથી રક્ષણ મેળવવા અને સાચી ભક્તિ દ્વારા સફળતાને આમંત્રણ આપવાનો ખાસ દિવસ છે. આ વર્ષે શનિ જયંતિ સત્યાવીસ મેના રોજ ઉજવવામાં આવશે. પ્રાચીન શાસ્ત્રો અનુસાર સૂર્યદેવના પુત્ર ભગવાન શનિનો જન્મ આ દિવસે થયો હતો, તેથી દર વર્ષે જ્યેષ્ઠ અમાસના દિવસે શનિ જયંતિ ઉજવવામાં આવે છે. એકાવન વર્ષ પછી જ્યેષ્ઠ અમાસ એટલે કે શનિ જયંતિના દિવસે ફક્ત સાત મિનિટ માટે આ દુર્લભ રાજયોગ રચાઈ રહ્યો છે, જે જ્યોતિષશાસ્ત્રમાં ખૂબ જ ખાસ માનવામાં આવે છે. મિત્રો, આ યોગના નિર્માણને કારણે ત્રણ રાશિઓના જીવનમાં શનિદેવની અલૌકિક દ્રષ્ટિ પડવાની છે.
મિત્રો, આ શનિ જયંતિ પર સુકર્મ રાજયોગ ધતિયોગ બનશે, જ્યારે સવારે એક દુર્લભ સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બનશે. આ યોગ ફક્ત સાત મિનિટ માટે જ રહેશે, જે એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર જોવા મળતો એક દુર્લભ દૃશ્ય હશે. આ ખાસ યોગમાં તમે પૂજા કરીને શનિને પ્રસન્ન કરી શકો છો. આ ઉપરાંત શિવવાસ યોગ હશે, જે એક દુર્લભ રાજયોગ હશે, જે આ ત્રણ રાશિઓ માટે ખૂબ જ ખાસ હશે. મિત્રો, Shanidev ને ન્યાય અને કર્મના દેવતા માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તે દરેક વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. જો તમારા કર્મો સારા હોય તો Shanidev તમને શુભ ફળ આપે છે અને જો તમારા કર્મો ખરાબ હોય તો તે તમને સજા આપે છે. ઘણા લોકો Shanidev ના નામથી ડરતા હોય છે, પરંતુ વાસ્તવમાં તે તેના ભક્તો માટે ફાયદાકારક છે. Shanidev બ્રહ્માંડમાં એકમાત્ર એવા દેવ છે જે પોતાના ભક્તોને મુક્તિ આપે છે અને બધી મુશ્કેલીઓમાંથી મુક્તિ આપે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે શનિ જયંતિ પર સાત મિનિટ માટે રચાયેલી દુર્લભ સ્થિતિઓમાંથી કઈ રાશિઓ ભાગ્યશાળી બનવા જઈ રહી છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય Shanidev મહારાજ લખો, જેથી Shanidev મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર દુર્લભ સર્વાર્થ સિદ્ધિયોગ. શનિ જયંતિથી Shanidev તમારા પર ખૂબ જ ખુશ છે, જેના કારણે તમારા પર શનિના ધૈયાનો પ્રભાવ ઓછો થવાનો છે, જેના કારણે Shanidev ના આશીર્વાદથી શનિ જયંતિથી તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવવાની છે. Shanidev તમારા ઘરમાં અનેક પ્રકારના લાભ અને સંપત્તિ સાથે આવવાના છે, જેના કારણે શનિ જયંતિનો દિવસ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. સત્યાવીસ મેના રોજ આવતી શનિ જયંતિ પર તમને ફક્ત લાભ જ મળવાનો છે.
Shanidev ના આશીર્વાદથી તમારા પારિવારિક જીવનમાં ખુશીઓ આવવાની છે. તમને અનેક પ્રકારના લાભ, સંપત્તિ અને મોટી સફળતા મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય, શનિ જયંતિ પર એકાવન વર્ષ પછી શનિનો અમૃત વર્ષ તમારા પર પડવાનો છે. ઉપરાંત મિત્રો, શનિ જયંતિ પર તમારે હનુમાનજીના મંદિરમાં જવું જોઈએ અને પ્રભુજીને લાલ ચોલા અર્પણ કરવો જોઈએ, ભગવાન ખુશ થશે. શનિ જયંતિ એ ભારતીય જ્યોતિષ શાસ્ત્રમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે અને એકાવન વર્ષ પછી આ ખાસ દિવસમાં એક દુર્લભ રાજયોગના રચનાને કારણે વિશેષ ફળ મેળવવા માટે ઘણા લોકો આતુર છે. આ વર્ષે શનિ જયંતિ પર ફક્ત સાત મિનિટ માટે બનેલા આ રાજયોગમાં Shanidev ના આશીર્વાદથી ત્રણ રાશિઓના જીવનમાં મોટી પોઝિટિવ પરિવર્તનો આવશે. આ જ્યોતિષીય ઘટનાને કારણે સિંહ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ રહેવાનો છે. સિંહ રાશિના જાતકો જીવનના અનેક ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરશે. આ રાજયોગના પ્રભાવથી તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે, જૂના રોકાયેલા કાર્યો પૂરા થશે અને સામાજિક મર્યાદા વધશે. વ્યવસાયમાં નવા સંબંધો અને સહકારથી ફાયદો થશે. Shanidev ની કૃપાથી સ્વાસ્થ્ય અને પરિવાર સાથેના સંબંધોમાં પણ સુધાર આવશે. જો કે Shanidev ને પ્રસન્ન રાખવા માટે તમારે પ્રાર્થના કરવી, દાનધર્મ કરવો અને સંયમ રાખવો જોઈએ. આ દુર્લભ રાજયોગ સિંહ રાશિના લોકોને જીવનના દરેક ક્ષેત્રમાં વિકાસના નવા માર્ગો પ્રદાન કરશે અને આ સમય દરમિયાન Shanidev ની ભક્તિ તેમના જીવનમાં આદર અને સમૃદ્ધિ લાવશે. નંબર બે, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે શનિ જયંતિથી તમારા ભાગ્યના તારા ચમકવા જઈ રહ્યા છે. મિત્રો, Shanidev તેમના જન્મદિવસ પર તમને માફ કરવાના છે. સત્યાવીસ મેના રોજ આવતી શનિ જયંતિ તિથિ પર Shanidev ના આશીર્વાદ તમારા પર રહેવાના છે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. એકાવન વર્ષ પછી આ દુર્લભ રાજયોગથી તમને શનિના સાડાસાતીના પ્રભાવથી રાહત મળવાની છે. મિત્રો, તમને Shanidev ના આશીર્વાદ મળવાના છે. મિત્રો, ભૂતકાળમાં તમે તમારા કાર્ય માટે જે પણ પ્રયત્નો કર્યા હશે તેમાં તમને સફળતા મળશે કર્મફદાયી Shanidev મહારાજના આશીર્વાદથી.
તમને સકારાત્મક પરિણામો મળશે. આ સમયે તમારી આરતી આર્થિક સ્થિતિ પણ ખૂબ જ મજબૂત બનવાની છે. તમને આર્થિક લાભ મળવાની ઘણી શક્યતાઓ છે, જેના કારણે તમને ચારે બાજુથી પૈસા મળવાના છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે શનિ જયંતિ તમારા માટે ખૂબ જ શુભ રહેશે. શનિ જયંતિ પર સૂર્યપુત્ર Shanidev મહારાજની કૃપા તમારા પર રહેશે. મિત્રો મિત્રો આ સમયને બગાડવા ન દો અને સમયનો લાભ લઈને તમારા જીવનમાં આગળ વધો. સમય તમારા પક્ષમાં રહેવાનો છે. મિત્રો, શનિ જયંતિ પર તમારે હનુમાનજીને લાલ વસ્ત્રો અર્પણ કરવા જોઈએ. Shanidev તમારા પર પ્રસન્ન થશે. મેષ રાશિના જાતકો માટે આ વર્ષે શનિ જયંતિ પર બનતો દુર્લભ રાજયોગ ખૂબ જ લાભદાયી રહેવાનો છે. એકાવન વર્ષ પછી આવો વિશેષ રાજયોગ સર્જાય છે, જે મહત્તમ સાત મિનિટ સુધી રહેશે. આ સમય Shanidev નો આશીર્વાદ મેષ રાશિના લોકો માટે જીવનના દરેક ક્ષેત્રમાં શુભ પરિણામ લાવશે. મેષ રાશિના જાતકો માટે આ સમય મહત્વપૂર્ણ છે, ખાસ કરીને આર્થિક અને વ્યવસાયિક ક્ષેત્રે. જો તમે નવું વ્યવસાય શરૂ કરવાનો વિચાર કરી રહ્યા છો, તો આ ઉત્તમ સમય છે. આ રાજયોગના પ્રભાવથી તમારું ભાગ્ય તેજીથી ચમકશે અને જૂના રોકાયેલા કાર્યો પૂરા થશે. તમારી નોકરીમાં પ્રગતિની શક્યતા વધશે અને તમારું સમર્પણ અને પરિશ્રમ માન્યતા મેળવશે. Shanidev ના આ આશીર્વાદથી તમને મહત્વપૂર્ણ ડિસિશન લેવાની શક્તિ અને જીવનમાં નવી દિશા મળશે. મેષ રાશિના લોકો માટે આ રાજયોગ પરિવાર અને વ્યક્તિગત જીવનમાં પણ આનંદ અને શાંતિ લાવશે. સ્વાસ્થ્ય સુધરશે અને મનમાં નવી ઉર્જાનો અનુભવ થશે. Shanidev ના આશીર્વાદથી તમને નવું ઘરસ્થળ ખરીદવા અથવા અન્ય કોઈ પ્રોપર્ટીમાં રોકાણ કરવા માટે તક મળી શકે છે. સારા સંબંધો જાળવવા માટે અને નવા સંબંધો માટે પણ આ સમય શ્રેષ્ઠ રહેશે. આશીર્વાદને વધુ મજબૂત બનાવવા માટે Shanidev ની પૂજા અર્ચના કરવી, ખાસ કરીને શનિ જયંતિ પર દાન કરવું અને આદર અને નમ્રતાથી જીવન જીવવું શ્રેષ્ઠ રહેશે. Shanidev ના આ દુર્લભ આશીર્વાદ સાથે મેષ રાશિના લોકો માટે આવનાર સમય ખુશહાલ અને સમૃદ્ધિ લાવનાર સાબિત થશે. નંબર ત્રણ.
કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર રચાયેલા દુર્લભ રાજયોગને કારણે શનિનો અમૃત વર્ષા તમારા પર પડવાનો છે. હા મિત્રો, સત્યાવીસ મેના રોજ શનિ મહારાજની જન્મજયંતિ પર Shanidev મહારાજ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવવાના છે, જેના કારણે તમને ક્ષમા મળવાની છે. Shanidev તરફથી ક્ષમા મળતા જ શનિદેવનો પ્રભાવ તમારા પર ઓછો થવાનો છે, જેના કારણે આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે. ભગવાન Shanidev મહારાજના આશીર્વાદથી તમને ફક્ત લાભ જ મળવાનો છે. શનિ જયંતિથી તમારી પ્રગતિનો માર્ગ ખુલવાનો છે. કર્મફદાયી Shanidev મહારાજના આશીર્વાદથી મિત્રો આ સમયે તમને તમારા રોકાણોથી લાભ મળવાનો છે. કર્મફદાયી Shanidev મહારાજના આશીર્વાદથી બધી સ્વાસ્થ્ય સમસ્યાઓ દૂર થશે અને તેની સાથે વર્ષોથી બાકી રહેલા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, શનિ જયંતિ પર શનિદેવના આશીર્વાદ તમારા પર રહેવાના છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો, સમયને તમારા હાથમાંથી જવા ન દો. કુંભ રાશિ માટે આ વર્ષ ખૂબ જ વિશિષ્ટ ગણાય છે, ખાસ કરીને શનિ જયંતિ પર સર્જાતા દુર્લભ રાજયોગના કારણે. એકાવન વર્ષ પછી બનતો આ અલૌકિક રાજયોગ શનિદેવના શ્રેષ્ઠ આશીર્વાદ લઈને આવી રહ્યો છે, જે ખાસ કરીને કુંભ રાશિના જાતકો માટે જીવનમાં શ્રેષ્ઠ પરિવર્તનો લાવશે. શનિદેવની કૃપાથી આ રાશિના જાતકો માટે આ સમય નવી તકો, સફળતા અને શાંતિનો સંદેશો લાવે છે. કુંભ રાશિના જાતકો માટે આ રાજયોગ કર્મ ક્ષેત્રે અપાર ઉન્નતિ કરાવનારો સાબિત થશે. તમારું કાર્યક્ષેત્રમાં સમર્થન મળશે, ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રોત્સાહન મળશે અને નોકરીમાં પ્રમોશનની શક્યતાઓ ઊંચી રહેશે. તમારા વિચારોમાં નવું વલણ આવશે અને તમે નવા પ્રોજેક્ટ્સમાં આગળ વધશો. જે વ્યક્તિ વેપાર સાથે જોડાયેલા છે તેઓ માટે આ સમય ફાયદાકારક રહેશે. નવું રોકાણ અને જૂના રોકાયેલા પૈસા પાછા મળશે. કુંભ રાશિના લોકો માટે આ સમય આર્થિક રીતે મજબૂતી લાવશે. તમને નવો લાભદાયી વેપાર, જમીન અથવા મકાન ખરીદવાની તક મળી શકે છે.
Shanidev ના આ આશીર્વાદ તમને મનોકામનાઓ પૂરી કરવામાં મદદ કરશે. વૈવાહિક જીવનમાં સુખ અને સમૃદ્ધિ વધશે. જો તમે જૂના વિવાદો અથવા અડચણોનો સામનો કરી રહ્યા હતા, તો આ સમય દરમિયાન તે હલ થશે અને મનમાં શાંતિ રહેશે. આ રાજયોગનું શ્રેષ્ઠ ફળ મેળવવા માટે Shanidev ની પૂજા અર્ચના, દાનધર્મ અને શનિ મંત્રના જાપ કરવું ખૂબ જ લાભદાયી સાબિત થશે. આ વૈદિક જ્યોતિષીય ઘટના કુંભ રાશિના જાતકો માટે જીવનમાં નવી શક્તિ, નવી દિશા અને નવી આશાઓ લઈને આવી રહી છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ સંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય Shanidev મહારાજ જરૂરથી લખજો, જેથી Shanidev મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.